દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં બે ત્રણ દિવસથી વરસાદી માહોલ છવાયો છે, ત્યારે ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા સહિતના તાલુકામાં અવારનવાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે ઓલપાડ, ઉમરપાડા સહિતના તાલુકામાં ધીમી ધારે તો ઝાપટારૂપી વરસાદ દિવસ દરમિયાન વરસી રહ્યો છે. ત્યારે ઉમરપાડામાં અઠ્યાસી એમએમ એટલે કે ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે અન્ય તાલુકામાં છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. ત્યારે વરસાદને પગલે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ત્યારે હજી પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ સર્જાયો છે. વરસેલા વરસાદે આ વિસ્તારમાં તાપમાનમાં ઘટાડો કરતા રાહત આપી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે તો ઝાપટા રૂપે વરસાદ વરસી રહ્યો છે. સુરત જિલ્લાના ઓલપાડ, માંગરોળ અને ઉમરપાડા સહિતના તાલુકાઓમાં દિવસ દરમિયાન અવારનવાર ઝરમર વરસાદ નોંધાયો હતો. ખાસ કરીને ઉમરપાડા વિસ્તારમાં આજે સવારે છ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધીમાં કુલ અઠ્યાસી એમએમ એટલે કે લગભગ ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. અન્ય તાલુકાઓમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળ્યા હતા. વિશેષ રૂપે ઉમરપાડામાં નોંધાયેલા વરસાદે ખેતીને નમી પવન આપી છે અને સ્થાનિક ખેડૂત વર્ગમાં ખુશીની લહેર ફેલાઈ છે. હાલ ચોમાસાના માહોલે ખેતી માટે અનુકૂળ સ્થિતિ ઊભી કરી છે. બીજી બાજુ હવામાન વિભાગ તરફથી આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.